સુપ્રભાત દોસ્તો, આપણે ઊભા છીએ સ્મૃતિવનના દરવાજે અને આજે તમને એક ચોર રસ્તે સનસેટ પોઈન્ટ લઈ જવાની આશા છે. એનાથી પહેલાં જોઈએ કે અહીંયા શું નવી માહિતી લગાવવામાં આવી છે. આ બોર્ડ અહીંયા લાગી ગયા છે. એ બોર્ડ પર આપણે જોઈએ કે શું નવી માહિતી આપણા માટે છે. પહેલું બોર્ડ છે Smritivan earthquake memorial and museum welcomes you. Smritivan ભૂકંપ સ્મારક અને સંગ્રહાલય તમારું સ્વાગત કરે છે. અને એની સાથે સોશિયલ મીડિયાના હેન્ડલ્સ લખેલા છે. ટ્વિટર પર કે ફેસબુક પર કયા નામથી હેન્ડલ્સ છે અને સાઇટ પણ લખી છે. સાથે સરસ મજાના ફોટોગ્રાફ પણ આ પોસ્ટરમાં લાગેલા છે. પણ એનાથી વધારે ઇન્ટરેસ્ટિંગ આ જગ્યા છે, જ્યાં સ્મૃતિવનમાં પ્રવેશનો સમય અને શું એની કોસ્ટ છે, એનું શું ફીસ છે એ લખેલું છે. તો સમય અને દર: સ્મૃતિવન સવારના 5થી રાત્રે 11 વાગ્યા સુધી, મતલબ કે આખો દિવસ ચાલુ રહેશે. સંગ્રહાલય સવારે 7થી સાંજે 7 વાગ્યા સુધી. પ્રવેશ દ્વાર સ્મૃતિવન સવારે 5થી 7, કોઈ ચાર્જ નહીં, અને સવારે 9થી રાત્રે 11 વાગ્યા સુધી વ્યક્તિ દીઠ 20 રૂપિયા. મતલબ કે સવારે તમે જો અહીંયા વોકિંગ કરવા આવો છો, ફરવા આવો છો તો કોઈ ચાર્જ નથી. પણ જો સાંજના ભાગે તમે અહીંયા વોકિંગ કરવા આવો છો કે ફરવા આવો છો તો દરેક વ્યક્તિ દીઠ 20 રૂપિયા તમારે આપવાના છે. સંગ્રહાલયનો ચાર્જ, જેના વિશે ખૂબ ચર્ચા થઈ, કોઈ પણ માટે 12 વર્ષથી ઉપરના વ્યક્તિ માટે રૂપિયા 300, 12 વર્ષથી ઓછા બાળકો તેમજ શાળાના વિદ્યાર્થીઓ માટે 100 રૂપિયા, અને જો 5 વર્ષથી નીચેનું બાળક હોય તો મફત, પણ જો વિદેશી કોઈ હોય તો એના માટે 1000 રૂપિયા. કોલેજના વિદ્યાર્થીઓ 25 વર્ષથી ઓછાના જે વ્યક્તિ છે અને સાથે આઈડી કાર્ડ હોવું જરૂરી છે, તો એવા લોકો માટે જે ચાર્જ છે 150 રૂપિયા. આપણા માટે અગત્યનું આ પણ એક ચાર્ટ છે. આ છે પાર્કિંગ. સાયકલનું પાર્કિંગ મફત છે. ટુ વ્હીલર પાર્કિંગ છે 20 રૂપિયા, રિક્ષાનું પાર્કિંગ છે 40 રૂપિયા અને બસનું પાર્કિંગ છે 100 રૂપિયા. સોમવારે બંધ છે.
અને આ જે જેટલા પણ ચાર્જિસ છે એ ચાર્જિસ તમારે એક્ઝિટ ગેટ પર આપવાના છે, એટલે કે જે બહાર નીકળવાનો ગેટ છે એના પર આપવાના છે એવું લખ્યું છે. હવે એક્ઝિટ ગેટ કયો છે અને એન્ટ્રી ગેટ કયો છે એ અહીંયા લખેલું નથી, પણ જે પહેલો ગેટ છે, જે આરટીઓ તરફથી આવતા જે પ્રથમ ગેટ આવે છે એ એન્ટ્રી ગેટ સામાન્ય રીતે લેખવામાં આવે છે અને ઝાંસીની રાણી પાસે જે બીજો ગેટ છે એ એક્ઝિટ ગેટ લેખવામાં આવે છે. તો ત્યાં કને પેમેન્ટ કરવાનું છે. તો આ સ્મૃતિવનના નવા રેટ્સ તો નહીં પણ રેટ્સ વિશેની માહિતી આપણે મળી ગઈ છે. હવે આપણે જઈએ ટૂંકા રસ્તે, પણ વાર લાગશે. તમને પહેલાં પણ કહ્યું એ પ્રમાણે આપણે સ્મૃતિવનને બહુ લહેરથી ફરવા માગીએ છીએ, આરામથી ફરવા માગીએ છીએ, એટલે સ્મૃતિવનના જે કોઈ પણ વિડીયો હશે એ બહુ લાંબા હશે. દોસ્તો, અહીંયા કને હવે મશીન લાગી ગયા છે કે કોઈ પણ વાહનને પ્રવેશ આપવા માટે. ઓટોમેટિક દરવાજો છે, ઓટોમેટિક દરવાજો ઓન ઓફ થઈ શકે એ પ્રકારનો છે. એવીને એવી રીતે અહીંયા માણસો માટે પણ આ ગેટ લાગી ગયો છે કે જેમાં ટોકન નાખીને અથવા તો અહીંની જે ટિકિટ છે એ બતાવીને અંદર આવજાવ કરી શકાય એવો ગેટ લાગી ચૂક્યો છે. જતે દાડે અહીંયા એક એવી આડશ કદાચ આવી જશે કે જેના કારણે ટિકિટ વગર કોઈ અંદર આવી શકશે નહીં. તો અત્યારે ખૂબ સરસ સવારનો નજારો અહીંયા છે. સોનેરી કિરણો સ્મૃતિવનના ઝાડ વચ્ચેથી આપણા ઉપર પડી રહ્યા છે. ખૂબ સુંદર નજારો છે. આપણે અત્યારે જાશું મિયાવાકી જંગલ. મિયાવાકી જંગલ જે લોકો ન જાણતા હોય એમને ફરી પાછું યાદ દેવડાવીએ, કહીએ કે આ વિશ્વનું સૌથી મોટું મિયાવાકી જંગલ અહીંયા ઊભું કરવામાં આવ્યું છે અને આ પદ્ધતિ એક જાપાનીઝ વિજ્ઞાનીએ વિકસાવેલી છે, જેથી એના નામ પરથી આ પદ્ધતિનું નામ છે મિયાવાકી. અને આ પદ્ધતિમાં ઝાડને પાસે પાસે રોપવામાં આવે છે અને એવા પ્રકારના ઝાડ પસંદ કરવામાં આવે છે કે જે કારણે એઓ એકબીજાને વધવામાં મદદ કરે છે. એટલે મિયાવાકી પદ્ધતિથી જ્યારે વાવણી કરવામાં આવે ત્યારે બહુ જ ઝડપથી એ ઝાડનો ગ્રોથ થાય છે, જંગલનો ગ્રોથ થાય છે. અને તમે જોઈ શકો છો કે આપણે ત્યાં એ પદ્ધતિથી અહીંયા જ્યારે વાવેતર કરવામાં આવ્યું છે ત્યારે બહુ ઓછા સમયગાળામાં ભુજિયો આખે આખો હર્યો ભર્યો થઈ ગયો છે અને કલ્પના ના હોય એટલી હદે સુંદર જંગલ અહીંયા ઊભું થઈ ગયું છે. તો આ બોર્ડ પર તમે વાંચી શકો છો કે welcome to world's biggest Miyawaki forest.
તો અત્યારે આપણો હેતુ એ છે કે આપણે ટૂંકા રસ્તે સનસેટ પોઈન્ટ પહોંચીએ. આમ તો તમે જાણો છો કે એનો જે ઓફિશિયલ રસ્તો છે, એટલે કે જે બનાવવામાં આવેલો રસ્તો છે, એ રસ્તો ખૂબ લાંબો લાંબો છે. એમાં બહુ બધા વળાંકા છે, બહુ બધા ઉતાર ચઢાવ છે, વચ્ચે પેલા કુંડ આવે છે, પાળા આવે છે, ત્યાંથી જ પસાર થતો થતો એ રસ્તો ઉપર ચડે છે અને એ આખું પાર કરતા પસાર કરતા ખૂબ વાર લાગે છે. આપણે લગભગ 7:10 આપણું ચઢાણ ચાલુ કર્યું છે. જોઈએ કેટલી વારમાં આપણે ઉપર પહોંચીએ છીએ. દોસ્તો, આ ખૂબ સુંદર જગ્યા છે. નવાઈની વાત છે કે ભુજના લોકો હજી આ સૌંદર્યને માણવા માટે કેમ નથી આવી રહ્યા? ખૂબ સરસ કેડીઓ છે અહીંયા, તમે જોઈ શકશો. ખૂબ સરસ વનરાજી છે. આટલી સરસ જગ્યા છે અને તે સાવ આપણી નજીક છે. લગભગ હવે તો ભુજિયો જ આપણી વચ્ચોવચ્ચ આવી ગયો છે. એક તરફ માધાપર છે, એક તરફ ભુજ છે અને એ રીતે ભુજિયો આપણી વચ્ચોવચ્ચ આવી ગયો છે. અહીંયા અનેક પ્રકારના પતંગિયા છે, બીજા પણ ઘણા બધા જીવજંતુ છે જે બાયોલોજીના નિષ્ણાતો છે, એમને આ વાતે ખૂબ મજા પડે એવું છે. અત્યારે આ પીળા કલરના પતંગિયા ખૂબ દેખાય છે. અત્યારે એમનો વખત છે. બહુ બધી સંખ્યામાં અહીંયા પીળા કલરના પતંગિયા છે. અત્યારે પણ તમે રસ્તામાં અનેક પીળા રંગના પતંગિયા જોશો. બહુ બધા કરોળિયાના ઝાડા વચ્ચે આવે છે અને ખૂબ અલગ અલગ પ્રકારના અહીંયા તમને ઝાડ દેખાશે. આ બદામ છે, આ ડાયો બાવળ એટલે કે જેનાથી દાંતણ કરવામાં આવે છે એ બાવળ છે. એના પીળા ફૂલ છે, ખાઈ શકાય. જંગલ કેટલું ગાઢ થઈ ગયું છે થોડા જ સમયમાં એ આ તરફ નજર કરવાથી તમને દેખાશે કે નજર પણ આરપાર પહોંચી નથી શકતી જંગલને કારણે. આ બાજુ પણ તમે જોઈ શકશો કેટલું ગાઢ જંગલ અત્યારે બની ગયું છે.
જાણે કોઈ બીજો જ પ્રદેશ હોય, કચ્છ ના હોય એવી અનુભૂતિ થાય છે. આ રસ્તાની વચ્ચોવચ્ચ કરોળિયાભાઈએ જાળું બનાવ્યું છે. એ તોડ્યા વગર આપણે કેવી રીતે નીકળવું એ મોટી ચેલેન્જ છે. નીચેથી નીકળવાની કોશિશ કરીએ તો કદાચ એ ન તૂટે. આશા છે કે નહીં તૂટ્યું હોય. નથી તૂટ્યું. ના, નીચેથી તો પણ તૂટ્યું છે. તો જોઈ શકો છો કે આપણે સનસેટ પોઈન્ટની નજીક પહોંચી રહ્યા છીએ. આજે જે રસ્તો આપણે પકડવો છે એ રસ્તો થોડો અવડાટો છે, થોડો લપસી જવાય એવો પણ છે. જોઈએ કેવું પહોંચી છે. એવું બની શકે કદાચ મોબાઈલ હાથમાંથી છટકી જાય એવું બની શકે. જોઈએ. અહીંયા આ પ્રદેશ પતંગિયાનો પ્રદેશ છે. આ વણાકા ઉપર બહુ બધા પતંગિયા હોય છે. બહુ જ પતંગિયા આ વણાકા પર હોય છે. આજે જોઈએ કેટલા છે. એક દેખાય છે, બે દેખાય છે, 3, 4, 5, 6, 7. હા, હવે લેખી ન શકાય એટલા થઈ ગયા છે. તો આ ખાસ પતંગિયાનો પ્રદેશ છે. જોઈ શકશો કેટલા બધા પતંગિયા અહીંયા અત્યારે ઉડી રહ્યા છે. એ જ જાત છે, જે પીળા કલરના જે પતંગિયા છે એ જ જાત છે. અત્યારે એમની સિઝન લાગે છે અને બહુ બધા પતંગિયા, ખાસ તો આ જગ્યાએ બહુ ખૂબ જ પતંગિયા હોય છે. તો એક ચોર રસ્તે આપણે પહોંચી ગયા. હવે બીજો ચોર રસ્તો પકડવાનો છે. હવે એ રસ્તો આ બાજુ છે કે પેલી બાજુ એ ખાલી યાદ કરવાનું બાકી છે. કદાચ આ બાજુ છે ચોર રસ્તો. નહીં, આ રસ્તો નથી.
તો આપણે તો આડા રસ્તે જ ચાલશું. Good morning. હા, હવે આવી ગયા છે આપણે ચોર રસ્તા પાસે. અહીંયાથી એક કુંડ પણ દેખાય છે, આ આરટીઓ રિલોકેશન સાઇટ દેખાય છે અને આ છે આપણો ચોર રસ્તો. જો આપણે કેટલી વારમાં પહોંચીએ છીએ ઉપર. દોસ્તો, આ રસ્તો તમે ટ્રાય કરો એવું નથી કહેતો, ટ્રાય કરો તો તમારા જોખમે કરજો, કેમ કે તમે જુઓ છો એ પ્રમાણે આ કેડી છે, કેડી પર પથરા ઘણા બધા વેરાયેલા છે અને અહીંયાથી લપસવાની સંભાવના છે. એટલે બાળકોને લઈને આવો કે તમે આવો તો પૂરી કાળજીથી અહીંયા આવવાનું પડે, આવવાનું થાય એવું છે. તો આ ચોર રસ્તેથી આપણે હવે આખું મિયાવાકી જંગલ જોઈ શકીએ છીએ. હજી મૂળ જગ્યાએ પહોંચવાનું બાકી છે, પણ બહુ જ આસાનીથી, બહુ જ તરત તરત ત્યાંથી પહોંચી જવાશે. અહીંયા બાંબુનું જંગલ ઊભું કરવામાં આવ્યું છે. તો મૂળ રસ્તે તમને ખૂબ વાર લાગી શકે છે. આ રસ્તો થોડો અવળાટો છે, પણ ફટાફટ ઉપર ચડી જવાશે. આપણે હજી આપણું કામ ચાલુ કરે 12 મિનિટ થઈ છે અને એ પણ ગેટથી, અને એ પણ એક વખત થોડું ભૂલા પડ્યા પછી. એટલી વારમાં આપણે કેટલે પહોંચ્યા છીએ જોઈ લો. આ સનસેટ પોઈન્ટ છે અને આ આપણી હાઈટ.
બસ હવે લગભગ છેલ્લો મુકામ છે, છેલ્લા મુકામે પહોંચી જઈએ. તો દોસ્તો, આંટા ફેરા આંટા ફેરાને બદલે સીધા આપણે આવી ગયા છીએ સનસેટ પોઈન્ટ પર. અત્યારે તો સનરાઈઝનો વખત છે. તો કેવો લાગ્યો તમને આ રસ્તો? એક કિક લેવા માટે, પ્રકૃતિની અંદર ફરવા માટે આ રસ્તો ખૂબ સરસ છે. થોડું અઘરું છે, લપસી પડાય એવું છે થોડું. અહીંથી સીધું ઉતરી જવાશે, સીધું ઉતરી જવાશે તમારા જોખમે. હું તો આવજાવ કરતો હોઉં છું, મને વાંધો નથી. થોડું આ બાજુ પણ જોઈએ. મોર્નિંગ. આ કેટલે સુધી જાય છે એ પણ જોઈએ. ઓ, આ તો છેક પોઈન્ટ સુધી પહોંચાડી દે છે. ગ્રેટ. તો આ ચોર રસ્તો, ચોર રસ્તો કહેવા કરતા પણ આ જૂનો રસ્તો કહેવો જોઈએ આપણે. આ જૂનો રસ્તો છેક ટોપ સુધી પહોંચાડે છે, છેક આ કોઠા સુધી પહોંચાડે છે. તો લગભગ આપણે શરૂ કર્યું એની 15 મિનિટમાં આપણે ટોપ પર પહોંચી ગયા છીએ.
એમાં પણ થોડુંક આપણે ભટકવાનું થયું એટલે થોડો વખત બદલ્યો, વખત બગડ્યો. તો ખરેખર જો અહીંયા એ રસ્તાથી આવવું હોય તો લગભગ 10 મિનિટ જેવી, 10થી 12 મિનિટ લાગે એવું છે. તો દોસ્તો, તમને કેવો લાગ્યો આ જૂનો રસ્તો? એને ચોર રસ્તો કહેવાનું હું બંધ કરું છું. આ જૂના રસ્તેથી તમારા જોખમે જરૂરથી કોશિશ કરવા જેવી ખરી, અહીંયા આવવાની ખૂબ મજા આવશે. તો તમને સ્મૃતિવનનો આ રસ્તો સરસ લાગ્યો હોય, મિત્રોને જણાવવા જેવો લાગ્યો હોય, પ્રકૃતિ પ્રેમીઓની પાસે લઈ જવા જેવો લાગ્યો હોય તો જરૂરથી આ વિડીયો શેર કરજો. Thank you so much. ફરી પાછા આવા જ અવળાટા રસ્તે આપણે અહીંયા નીકળશું અને અવળાટા રસ્તાઓ બતાવશું. Thank you.